જય માતાજી મિત્રો, જય બાબારી. તો આજ તારીખ થઈ છે 18 અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. આજ આપણે ગાડી લેવા જવાનું નવી અને હવે ચા નાસ્તો કરી પહેલાં દુકાને જવાનું. દુકાને જઈને પછી 10 વાગતાના જવાનું. તો વિડીયો બન્યા રહેજો. હવે આપણે નાસ્તો કરી લઈએ અને પછી સીધા દુકાને. જય માતાજી મિત્રો, તો અમે આજે નવી ગાડી લેવા જઈએ છીએ. સ્ટાફ આપણો કિશુ અને અનમોલ હસી, આ બાજુ નરેશજી ગાડી ચલાવી. તો વિડીયો બન્યા રહેજો. જેવી ગાડી લઈએ તમને વિડીયો બતાવી દઈશું. કેવું?
છેલ્લે છેલ્લે એનો મગજ બંધ થયું તોય હેડ જ કરતા હોય. પૈસા પૈસા વગર પણ હેડવાનું.
આ શું ગોળી જાય છો?
પૂજા.
આવી ગયો.
આપણું લેવા આવ્યા છીએ.
ગાડી.
ગાડી ગુમજે બસ શંભુજી.
એ ચોર કા.
ચલો. તો મિત્રો, આપણે આવી જાય છે ગાડી લેવા ટાટા શોરૂમ મેહોણા નેક્સ્ટ. આપણે કઈ ગાડી લેવાની હોય એ તમને બતાવીએ, તો વિડીયો બના રહેજો. એક મિનિટ, જો પપ્પો પેલી મૂર્તિ કાઢે, ગાડી મેળવાની ને ઊભી રહેજો.
હા, હે ગણપતિ તો પેલા કોટાડવા.
જી ગાય ગા ઉતરો ને કે. જો મિત્રો, આપણી ગાડી મુહૂર્ત કરવાનું હોય શોરૂમ દ્વારા, તો આ બાજુ કોમ ચાલુ હોય એનું. પછી બેન, ગાડીમાં બેહવાનું હોય, હેડો જલ્દી હેડો તાણી, વરસાદ આવે છે. અને આ બાજુ બધી ગાડીઓ પડી નવી નવી. બોલ, गाड़ी तारे को बैठना है, आगे बैठना है कि पीछे? पीछे।
આજા ડબુ. હવે તમે આખું ગ્રુપ આવી તો બધાનું.
ચાલો હાલો. મિત્રો, હું ને કિશનભાઈ સુનભાઈની ગાડી લઈને નીકળ્યા અને મારી ગાડી લઈને અમૃતજીને નીકળ્યા. મળીએ ઘેર જઈને. જય માતાજી.
ચોખા ચોખા ના.
ચોખા નાખાય ઉપર.
નાખી દે.
નાખ બે હાથે.
આવી નાખ.
નાખો, બે હાથે નાખો.
નાખો નાખો.
કોમે.
ઓનલાઈન હોય.
આયા છે નાખી બધા.
હા.
હા, હવે બીજી પોચ છોડીઓ બોલાવો તમારી પાસે. ક્યારે બોલાવો બીજી? બોલાવતી રે તું મોટો મસ્ત વ્યવસ્થિત આપ્યો તો બીજી ક્યારે બોલાવો?
આટલે બી રાખો.
ઓય તો આથ્યો તો તું તાતા હાથે.
આટલે બી.
તુલસી લીધો મોટો તો
મોટો તો મોટો. બસ.
પોચ છોડીઓ બોલાવવાના. થોડો ફૂલ આલો અમરજી. છૂટો ફૂલ હિન.
હા.
પેલા બતાવો બીજો.
એટલે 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 બીજું કરે અહીં. હા, મોટો બાઈ. ચોલા કરી બંધ આવી ઉપર પડી. છોકરા લે. હા, બીજી થોડી.
પેલા બકા ચોખા નાખો. ફૂલ આલજો છોડીને અમરજી થોડો.
ચોખા લે.
લે ફૂલ લે બેટા.
આ ફૂલ ફૂલ આલો.
હાલો ફૂલ.
ચોલા કરે. અરે અરે, આટલી થોડી બીજી.
લે બોલી.
થોડા ફૂલ, થોડા ફૂલ.
થોડું ચોલો કરી દેવાનો ઉપર.
આ ચોખા નહીં, ફૂલ નહીં, બે બધા ચોખા.
અમરજી પૈસા આ બધી છોડીને 100 રૂપિયા લો. શું છૂટા તમે ભાઈ?
ક્યાં ચાલુ કરી ગયા?
અરે ઊંચું દેખાય છે.
કેટલા બાકી છે? થઈ રહી છે પોત આ થોડી.
કશો વાંધો નહીં, 100 તરીકે કોઈ વાંધો નહીં.
હવે હેડ.
આ એ કરો તમે તાર,
સોની તું કરી કરી સોની સોની કદે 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 અરે સોની.
આ ઓને આ આ થોડી આ તો હાથ તો દો, હાથ તો વાંધો નહીં,
કોઈ વાંધો નહીં.
તો વાંધો નહીં.
ફોટા નાખતા હું
તો ચોખા નહીં એટલે અમને ચોખા કર, ચોખા નહીં, ફૂલ ફૂલાઈ ગયું.
ચોખા નાખો, લે ફૂલ. શું બાકી રહ્યું?
અમુક થઈ ગઈ, થઈ
કેટલી થઈ? પાંચ થઈ જાય.
એ અમરજી વાહ, હવે તમે ભૂવો જીવો ને તો લગજો ગાડી.
ગઈ. હા,
તમે પેલા બે સ્ટેરિંગ ઉપર હડો.
હું તો ડ્રાઈવરને બેસી ગયો. હું
ના ના, તમે બે હો, તમે
અરે આ નવું પાણી કરી વાત.
નવ નહીં, બરોબર છે.
આટલા કરાવું ભુવાજી? તો ઓના પર કરો, સ્ટીયરિંગ ઉપર કરો.
હા, ઓના પર કરાવો, ઓયકણ કરાવો.
હાલ્યો,
ઓના પર કશું તો કોઈ વાંધો નહીં, વાંધો.
એના પર નહીં
ઓના પર કરો, ઓના પર કરો.
હા, એના પર કરો. એક વાયકણ બા હાથીઓ દોરજો પછી.
વાત કરી દે.
હાજી, થોડો ફૂલ છે જ.
હા રેમ ફૂલ.
સારું, ખાનાથી મેલાવો ને.
સાચે તો મને નહીં ફાવે સાચો.
આ ચુંદડી. હા
સુંદરી તમારે હાથે બધે લાવ.
ક્યાં સુધી
પેલા દર્પણ બધો ચલાડો, દર્પણમાં બધે.
અમરજી, આ સ્ટેરિંગ બધાવો ને દર્પણે તો તમે ચડી દો ને માતાજી પ્રસાદ.
ખબર
હાર કેમ ના બોલે?
એટલે ભાઈ ચાલુ કરે ગાડી.
હાર લાવો.
હાર હાર, બધી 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 પર.
જાઓ ભાઈ, સાગર ભાઈ ચાલુ કર.
ચાલી છે ને? ખાલી બ્રેક દબાવીને ચાલુ કર.
ફૂલ લાવે.
બરોબર, જોડે બેહવા દેજે.
ઓ ભાઈ, આ તો આપણી આગળ બેહો જો જઈ થોડી બ્રેક જેવી આગળ ચાલ બંધ કરી દે, એને બંધ કરી દેજો ભાઈ, આ પાછી ના લાવું.
તમે થોડા આઘારે જ આગળથી.
આટલો જ પાડો બે.
પલાળો બરાબર ના હારા.
ખસો પેલા બરોબર.
આખું પલાળજો.
ખસો.
પછી
આખી પ્રિન્ટ પડાવી દો.
કાકા હું છું બેટા.
બસ બસ, થઈ ગઈ.
થઈ ગયા છે.
બુને બે ભેગા કરજે મસ્તી નો.
ઊભી થઈ જા.
કાકા નામ જો, કાકા નામ પેલા મોબાઈલ.
લાઈન પર ઇને મેં પકડાય.
અરે યસુની 101 રૂપિયા આલજે.
રાણી આલવાનું પેડું.
મુહૂર્ત ના યસુની.
કીધું નતું બાપી ને રાણી.
કોના?
રાણી બોલાવ રાણી.
રાણી હીરા વીરા મેં કીધું તું ના.
એ રાણી લે.
જય માતાજી મિત્રો, તો આપણા ગાડીનું મુહૂર્ત બુરત બધું થઈ ગયું છે અને હવે આપણે ફ્રી થઈને હોજ પડી છે, ખેતર બાજુ ઓટો મારવા નીકળ્યા છીએ. તો ખેતરમાં જઈને આવીએ, વિડીયો બનાવી રહેજો. ખેતરનો નજારો બતાવીએ તમને જેવો હો. જય માતાજી, જય દ્વારકાધીશ. જય માતાજી મિત્રો, તો આપણો ફાઇનલ ખેતરમાં આવી જઈએ અને જોઈએ ખેતરનો નજારો તમને બતાવી દઈએ કે કેવું હો. તો આ બાજુ આવ્યું છે ગવાર અને આ છે ઝાર કિસ્મતી કોની, અને આ બાજુ છે તલ, ગવાર એવું બધું હો. અને આપણે આવી જઈએ ખેતરમાં આપણા. તો ફુલેવર ને કોબી પાઈ દીધું હો આજે, પાણી વાળેલું લાગે. એક નંબર સરસ થઈ ગયું બધું. તો મિત્રો પાણી વાળી દીધેલું કોબીમાં જ અને બધી મસ્ત થઈ ગઈ હે એક લાઈનમાં, જોઈ શકો. અને પેલું પક્ષી કેવું, કોકરેણ, અમે અમારી ભાષામાં કોકરેણ કહીએ, તમે શું કહેતા ખબર નહીં.
અને આ બાજુ ચારે બહુ મોટી મોટી થઈ ગઈ છે. અને આ બાજુ ફુલેવર પી રહ્યું બધું. નારિયેળી, કેળ કેળ. તો હવે બોર ઉપરથી હાથ પગ ધોઈને ઘેર નીકળવું, બરાબર. તો વિડીયો બનાવી લેજો. પછી આ બાજુ ચકલી પોણી જાય થોડું. તો હવે ખેતરમાં હાથ પગ ધોઈને ઘેર હેડ્યા છીએ. ઘેર જઈને થોડી વાર આરામ કરીને પછી ખાઈ બઈને ઊંઘવાનું છે, બરાબર. તો બસ આપણો આજનો વ્લોગ આટલો પૂરો કરીએ છે. મળીએ આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી, જય બાબારી, જય દ્વારકાધીશ.